નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર પછી આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની હાર પછી આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી છે, જેમાં ભાજપ સામ દામ દંડ ભેદથી જીત્યું છે એમને અભિનંદન પાઠવ્યા છે, પરંતુ મશીનરી અને ધાક ધમકીથી જીતેલા ભાજપ પર પ્રહાર કર્યા છે. અમે ગુજરાતમાં અમારા કેજરીવાલના માર્ગદર્શન પર આગળ વધીશું. જો કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેજરીવાલના માર્ગદર્શન પર અમે આગળ વધીશું. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્ય છે. જો કે દિલ્હીના પરિણામથી અમે થોડા વ્યથિત થયા છે, પરંતુ અમારું મનોબળ મજબૂત છે. અમે કોઈ પાર્ટીમાં નહીં જઈએ. દિલ્હીમાં આપની હારથી નર્મદા જિલ્લા આપ પાર્ટીમાં સન્નાટો છવાયો છે. મુખ્યમંત્રી કેજરીવાલ અને મનીષ સિસોદિયાની હારથી નર્મદાના ચૈતર વસાવાનું રાજકીય કદ ઘટશે? હાર સ્વીકારતા ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું, જનતાનો નિર્ણય અમને સ્વીકાર્ય છે. દિલ્હી વિધાનસભામાં આમ આદમી પાર્ટીની હાર પર દેડિયાપાડાના આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી. અમારા ચારેય ધારાસભ્ય કોઈ ભાજપમાં જોડાશે નહીં, આપમાં જ રહીશું તેમ તેમણે જણાવ્યું છે. તો આપે દિલ્હી ગુમાવતા નર્મદામાં આપના કાર્યકરોમાં હતાશા છે.
આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો હતા. અમને બધાને અપેક્ષાઓ હતી કે ફરી એકવાર અરવિંદ કેજરીવાલજીની અધ્યક્ષતામાં દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકાર બને એવી અપેક્ષાઓ લઈને અમે આતુરતાથી રાહ જોઈને બેઠા હતા. પણ જે રીતના પરિણામો આવ્યા છે ત્યારે આ લોકશાહીમાં જનતા એ સર્વોપરી હોય છે અને આજે જે જનતાએ ફેસલો કર્યો છે એને અમે વિનમ્રતાથી સ્વીકારીએ છીએ. અને સાથે સાથે ત્યાં દિલ્હીમાં જે અમે કામની રાજનીતિ અમારા કેજરીવાલજી કરી રહ્યા હતા, જેમ કે વીજળી ફ્રીથી માંડીને તમામ બાબતોને લઈને, છતાં ત્યાં ભાજપની સામ દામ દંડ ભેદ નીતિ સાથે સાથે સરકારી મશીનરીનો ઉપયોગ કરીને એ લોકોની જીત થઈ છે, ત્યારે એમને જીતનો પણ અભિનંદન આપીએ છીએ. અને આવનારા દિવસોમાં ગુજરાત સહિત તમામ દેશમાં ફરી પણ અમે અમારા કેજરીવાલજીની માર્ગદર્શન હેઠળ આગળ અમે વધતા રહીશું. જે પણ લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકરો એ મહેનત કરી છે એમને પણ, એમની મહેનતને પણ અમે આભાર માનીએ છીએ અને લોકોનો સહકારને પણ અમે આભાર માનીએ છીએ અને જે પણ ભાજપની સરકાર બની છે એમને અમે અભિનંદન પાઠવીએ છીએ.
ખાસ કરીને વાત કરીએ તો હવે દિલ્હીમાં આપની સરકાર નથી, હવે આપનું અસ્તિત્વ કેટલું?
દિલ્હીમાં અમારા સંયોજક અરવિંદ કેજરીવાલજી પોતે પણ હાર્યા છે, મનીષ સિસોદિયાજી પણ હાર્યા છે. પણ ચૂંટણીઓમાં હાર જીત થતી રહી છે, જેમાંથી આ એક અમારો જંગ હતો. અમે ખૂબ સારી રીતે લડ્યા છે, એની ખુશી છે. જનતાએ જે પણ પરિણામો આપ્યા છે એને સ્વીકારીએ છીએ અને આવનારા દિવસોમાં ગુજરાતની જે પણ તાલુકા, જિલ્લાઓની, નગરપાલિકાઓની કે વિધાનસભાની ચૂંટણીઓ હશે એમાં માનનીય કેજરીવાલજીની માર્ગદર્શન હેઠળ જ અમે આગળ વધતા રહીશું.
ખાસ કરીને ચૈતરભાઈ, આજે પરિણામને લઈને ગુજરાતમાં આમ આદમી પાર્ટીના અસ્તિત્વને લઈને અનેક ચર્ચાઓનો દોર છે, કારણ કે હવે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો 5 છે તો એમને લઈને કે કદાચ ભાજપમાં પણ જાય એવી અટકળો અત્યારથી ચાલુ થઈ ગઈ છે, એ બાબતે શું કહેશો?
ગુજરાતમાં હાલના તબક્કે આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્ય છે. અમે અમારી કામ કરી રહ્યા છે અને દિલ્હીના જે પરિણામથી થોડા અમે વ્યથિત તો થયા છે, છતાં અમારું મનોબળ મજબૂત છે. અરવિંદ કેજરીવાલજીનું માર્ગદર્શન મળતું રહેશે તો ચોક્કસ આવનારા દિવસોમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીને 2022માં અમને 41 લાખ મતો મળ્યા હતા, એનાથી પણ સારું પરિણામ આવનારા દિવસોમાં આવે એવી અમે ચોક્કસ અપેક્ષા છે અને પ્રયત્નો અમારા જારી રહેશે.
આવનારા દિવસોમાં શું પક્ષ પલટો થાય એવું લાગે છે તમને?
ના, બિલકુલ નથી. અમે આમ આદમી પાર્ટી સાથે છે, સાથે રહીશું અને આમ આદમી પાર્ટીના કેજરીવાલજીના માર્ગદર્શન હેઠળ આવનારા ભવિષ્યમાં પણ આગળ વધતા રહીશું.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.